હું Meghnarathva આજે સામાજિક એકતા જાગૃતિ મિશન દ્વારા મારી એક નાનકડી છોટાઉદેપુરમાં હું જ્યાંથી કાર્યશીલ છું એવા મારા ગામથી જ મેં પ્રયાસ કર્યો છે અને સામાજિક એકતા જાગૃતિ મિશનના રાષ્ટ્રીય સંયોજક એમને અહીંયા બોલાવી અને મારા ગામના અને છોટાઉદેપુર જિલ્લાના દરેક તાલુકાના સરપંચોથી લઈને નાનામાં નાના માણસને મેં અહીંયા આમંત્રણ આપીને કાયદાની માહિતી મળે, પોતાના હક અને અધિકાર શું છે, આપણે કઈ જગ્યાએ આપણું શોષણ થાય છે એની માહિતી મળે અને આવતા દિવસોમાં સાહેબે જે રીતના સંકલ્પ આપ્યો છે એ રીતના હું પૂરી મહેનત કરીશ. મારા છોટાઉદેપુર જિલ્લામાં અને ખાસ કરીને કવાંટ તાલુકામાં એક હજાર કરતાં પણ વધારે કાર્યકરો હું અહીંયા ઊભા કરીશ. નવ યુવાનોએ મારો સાથ આપવો પડશે અને જે આદિવાસીના પછડાયેલા કચડાયેલા જે લોકો છે અને જે અમારું જે શોષણ થાય છે એના સામે મજબૂત રીતે અમે અવાજ ઉઠાવીશું એવી હું સામાજિક એકતા જાગૃતિ મિશન તરફથી હું ખાતરી આપું છું.